લે હે. હા. તારે પીવું નહીં? નહીં નહીં લે. હા, ના પીવું હોય તો કશું વાંધો નહીં. તું પી લે.
A few moments later.
લે લાલભા.
હા.
અલે આ શું ડૂબા તબા કરો હો?
આ ડૂબો પાવું.
આ હવારમાં 1:15 જાઉં છે, પોણી વાળી ના આવી ગયો, ડૂબા જ પાહો.
ડૂબો પાવે પઈ દઉં ભાઈ, આ તમે ગંજી કર દો.
આ પેલા પુરિયા બુરિયા કશું, આ પુરિયા બુરિયા ગોઠવ્યા નહીં.
ગંજી તમારે કરવાની, આ ડૂબો મેં પયો ચાર વાઢે આવ્યો.
પણ એ તો આપણે ડૂબો હાથ કરવું પડે.
ડૂબો તો આ ગંજી તો તમારે જ આવી એ કરવી પડશે.
આ તે ફટાફટ ડૂબા પાવ, આપણે ગંજી મોડવાની હે.
કશું વાંધો નહીં, હું પૂરી આલું ને તમે મોડ દો.
હારું, આ મોડ દઈએ, પણ મારા ઉપર નહીં ચડાય પાહું.
ના, તમારે જ ચડવાનું.
હા, મારા ચડાતો નહીં, મારા પગે વાજી હતા.
ના, તમારે ચડવું પડશે. પગ વાગ્યું હોય તો તમારે ચડવું પડશે.
હા, આખો દાડો પાણી વાળી થાચી હવે.
એવું ના હોય.
આવું પૈ દો પછી ફટાફટ ગંજી મોડવાની હેડ. હેડ ફટાફટ.
હા હેડ, હા હેડ.
અલે આ ચેન નો ગોઠવું? અલે લાલભાઈ, શું કરો હો?
હું આવું, આ પાડી પઈ દઉં,
અલે આ ચેન ના પાહો.
પઈ દઉં હવે પતી ગયું.
હા, ફટાફટ હેડા હેડા, ગોઠવવાનું હો પછી.
હા, આવી જાઓ તમે તો ઉપર ચડી જાઓ, હું આવી ગયો.
હા, ઉપર ચડવું હું, મારા પગે બાજુ ચડાતું નહીં. જો હું ચડાય કે નહીં ચડાતું નહીં, તમારે ચડવું પડશે હો.
ના ના, હું આવી ગયો, હેડ.
હા, ફટાફટ આવો હેડો.
હા, આવી ગયો.
એ ભગવાન, ચડાવવાનું નહીં મારા હી તો. એ લાલભા, મારા ચડાવવાનું નહીં.
હા, અરે ચડવું તો પડશે જ ને.
એટલે મને પગે વાગ્યું છે પણ ચડાતું નહીં મારા હી. હા, પગે વાગ્યું, મારા ચડાતું નહીં.
હા,
અરે હા, નહીં ચડાવવાનું મારા હી. હું નેતો હાલ દઉં, તમે ઉપર જઈને ગઠી ગોઠી દો.
આપાહી ચડો તમે.
પણ અહીં ચડ્યો તોય નહીં ચડાતું મારા હી.
ના ના, આપાહી ચડો, હું ઊંચું કરું તમને.
તના બધી વાજે લાલભાઈ જોર આવે હે.
અરે તમે ચડો, હું અડધો પૂરીઓ તમને આલો ને તમે મને આલજો.
પણ મારા ચડાતું નહીં, બે ઓટો ચડીને પાછું પડું તો અહીં જઈને.
અરે હવે 50 પૂરી આટલા બધા તો મોડે હવે.
આ બધા ગંજી કેટલી ઊંચી થઈ ગઈ છે, નેચે મોડ દેવાનો આવે તો.
અરે આવા ઉપર મોડો, લોકો રાતે લઈ જાય.
એ તો આપડે બધા મારા હાથ ઉભા નાખવા લઈ જાય એટલે જ ના વચ્ચે કઢાય ના,
હા, એટલે જ કહું તમે ઉપર ચડી જાઓ.
નકર બીજું કોઈ કાળજા ખબર ના પડે આપણો.
હા, તો હું એટલે તો કહું તમને.
ઉપર ટેકો કરા મને હેડા, ઉપર ચડાતું નહીં મારા હી.
હા, હું અહીં ટેકો કરું, હેડો.
પકડજે પા, પાડું ને મને હો, કાઢજો હો, પાડું ને પાહો.
હા, કરું કરું, ના પાડું, ચડી જ જાવ તમને વાર, હું પૂરી હાલ દઉં બધાય.
હા, ચડું હું.
અલે અલે પાડે લે, અલે આવું કરવાનું પાડે, મને પગે વાજી હો. આ મારે ક્યાં ચડાવવાનું હે?
અરે યાર, તમે શેક ચડી ગયા તા, આવું શું લે કરો હો?
પણ મને કહ્યું તને પગે લાલભા વાજી હો મને.
તમને કોમ કરતા જોર આવે, બીજું કશું નહીં.
અલ્યા જો નહીં આ તો ચડી ગયો તો શેકી પડ્યો.
ના, શેક ચડી ગયેલા તમે ભય પડે, તમને ખબર પડે?
મારા ચડાશે નહીં હવે, તમે ચડો, હું નહીં ચડવાનો હવે.
ના, તમારે ચડવાનું હે.
ના, મારા નહીં ચડાય હવે.
તમારે ના ચડો તો હું કોમ કરતા જોર આવે હે.
જોર નહીં આવતું, હું જે ચડેલો પડ્યો, મને ટેકો ના કર્યો તી.
જોર આવે ઉપર ચડતા.
એટલે મને જોર નહીં આવતું, એ ચડ્યો પડ્યો. તમે ચડો, હું બેહું.
હા હેડો, હું ચડું, તમે પૂરી હાલ દો, હેડો.
હા, હું હાલ દઉં, ચડો.
હા હેડો.
મને પાડ્યો મારા હવારા પગ પડું નહીં, જોઈને ચડજે. મને તો વાજ્યું ન કર.
હા, બહુ ઊંચું ગંજી કરી હો, એટલે બહુ અધ્ધર કરી હે.
અધર તો હદ હતા, અમે બે ઓટો ચડ્યા પડ્યા ને.
આટલું બધું અધ્ધર કરાય તમારે?
અલે આ પડ્યો લે, જોજે લે.
લે
અલે મને પાડ્યો પણ, અલે પાડ્યો.
તમે વરી યાર, આટલી બધી ગંજી અધ્ધર કરાય, હું એમ કહું.
આ પણ મને લોકો મને મારી નાખે પણ.
હા, આટલી બધી અધ્ધર ગંજી કરાય તમારે અહીં?
મને અમે એટલે જ કે અમારે ચડાતું નહીં. આ અમે બે ઓટો પડ્યા.
તો તમે મને ટેકો કરો, હું ચડું ઉપર.
હા, તો હું ટેકો કરું હેડો.
તો ટેકો કરવા તો આવતા નહીં તમે.
ના ના, આવું હું મને પાડ્યો, મને વગાડ્યું બાપા, મારા પગ બાજ્યા.
તમે વરી મને બધું હોરાઈ ગયું.
હા, મને પગમાં વાજ્યું. ઉભો કરે પેલા તો, મારે તો ઉભું થવાતું નહીં.
અરે યાર, શી યાર તમે વરી.
બાપા, પગે વાજ્યું મને તો. પેલા ટેકો કરું હું.
આ ટેકો કરો.
હા, આ બધું કેવું થયું મારે તો. નવા વરસમાં મારે તો બધા બેહવા જવાનું હતું બધું. લ્યો, ચલો.
આ ચડ્યો ચડ્યો.
આ પાડ્યો, મને ફરી પાડ્યો તું એ.
અલે આ તમે મને યાર હરખો ટેકો કરો, તમને કીધું તો ખરો. છે ચડેલો ઉપર ફોન પાડ્યો તમે.
અલે તું પાડ્યો, મેં તો હરખો ટેકો જ કર્યો તો.
અરે પણ તમે હરખું પકડાય કે નહીં?
અરે આ બે હાથે મારે જેવું તાકાત એટલું પકડીશું.
હવે આ પચા પૂરીયા દખા તમે શીલે માથાકૂટ કરો હો. તમે ચડો કે હું ચડું?
અલે આ ગોઠવવા પડે, આ લોકો લઈ જાય લાલભા, લોકો લઈ જાય પૂરીઓ.
શું ફેર પડવાનો હું એમ કહું.
આ પૂરીઓ તો મળતો નહીં, ખબર હે ને?
અરે આ પૂરીઓ લઈ જશે તો આપણે બીજો લાવીશું.
આ પૂરીઓ તમે ઠેસર ના બોલાવે તો મતે જોડી હે રાતે. તમને ખબર નહીં આપણે જોડી હે?
અરે પણ હું શું કહું, તમે આ લોકો તો હું ઉપર ચડું એમ કહું, પણ તમે હરખો ટેકો કરો એમ કહું.
હા, તમે ચડાવું ટેકો ના, હરખો ટેકો કરું આપણે, હરખો ટેકો કરું. હેડો હેડો, ઉભા થાવ. અરે પડતા રે આફર પા, ચડી જજે ઉપર. એ એમને એમને એમ ગબડો હે, ચડી જાઓ. લ્યો, જતા રહેજે આપર, ચડી જાઓ, ચડી જાઓ. હા હા, પાછા ના પડતા હો, હવે આઈ ગયા. બસ, લે હું હાલ દો. આટલા પૂરીઓ હતા મળતો નહીં, ખબર હે ને? લોકો બધા લઈ જાય છે નકર.
વાત સાચી તમારી.
અત્યારે પૂરી હમણાં હોધે નહીં મળે હવે 2 મહિના પછી.
ઓહો, તા 500 રૂપિયા તો હો પૂરીઓ થઈ ગયો, મોંઘો થઈ ગયો.
હા હા,
100 રૂપિયા એક ગઠ્ઠો થઈ ગયો. પૂરીઓ લોકો લઈ જાય એવું થોડું ચાલે.
એટલે જ હરખો ગોઠવે તો આપણને ખબર પડી જાય.
હા, એકેય પૂરીઓ જો અહીં હરકાવણ તો લાલભાઈ ગોઠવેલું કામનું નહીં લે.
A few moments later.
ચોટા હતો.
સારું, ચાદરા બાદરા સેટિંગ કરજો, આવડી મોટી ગંજી કરી, બરોબર?
ના, ચાદરનું સેટિંગ તો રાખવું પડે. આ તો ગમે તેને આવું વરસાદ કહેવાય.
હા, પૂરીઓ લેતું જવું કે શું કરવું? હારું, પૂરીઓ તો પૈ નાખી છે, લેબડો બેબડો પાડ લે હાલ્યા ને. અમારે લેબડો થઈ ગયો. હું લાઈને હારું ચેક તો કરું કેટલા સુધી જવાય એવું. મારા હારું ઠેઠ ચાલવું પણ જવાતું નહીં.
શંભુજી તમ તારે મુઈ રહ્યા?
હું હોઈ રહ્યો લ્યા, ઉપર લેબડો પડવા જાય તો પડ્યો ભૂઈ.
એટલે આ જોઈન ચડવું હતું ને.
હા, તે મારા હારું બાજુ લાગે મને પાછળ બાજુ લે.
જોઈન ચડવું હતું ને. બાજુ જ નહીં મને.
લે બાજુ હો, શું કરે લે? આ મારે તો ઊભું થવાતું નહીં. શું કરશે હવે? લેબડો પાડી આવો તમે.
પાડી આલું.
હા, મારા તો ઊભું થવા છે નહીં, હારું બાજુ.
પાડી આલું. કોઈ કઠણ નહીં કઈ.
હવે લે, હું એક બાજુ બેહું, એક બાજુ.
હા, બેહો, એક પેલ પાસે બેહો.
હા લે, મારે પકડો ના, ઊભું થવા છે ને હારું.
ફરી પેલમાં જઈને બેહો આગળ.
લે પકડો, એક બાજુ બેહાડો ના, ઊભું નહીં થવાય હારું મારા.
હા, બે હા, બે જાઓ, વાંધો નહીં.
હા દાદરું તો ઉપર મેલ્યું હોય ભાઈ, પાલ લેજો બરાબર.
હા, અહીં બે જાઓ. હા, તો ચડી જાઓ હું ઉપર.
એ હારું હારું. હા બાજુ હારે આ તો લેબડો લેબડો કરીને મને પૂરીઓ નાખ્યો તોય હારું, તો આ તો બધું કામ કર્યું.
ચડી જાઓ હોય તો ચડી જાઓ, ચડી જાઓ.
હા, એટલે આ ધીમે રહીને પાડજો બા. હા ના બહુ વધારે ના જતા બા, આગળ ના જતા બહુ.
હા
એ હું બહુ ના પાડતો, રહેવા દે તો પૂરીઓ નાખી દઈશું આપણે. આ એક તો બાજુ ફરી બીજો ના પાકો તમે બા. એ પોપટલાલ, બહુ આગળ ના જતા બા બહુ.
હા, ના ના, કશું નહીં થાય.
હા
નહીં થાય, કશું નહીં થાય.
હા, તો બહુ આગળ ના જતા, હું જવું. હો તમે પાડો તો હું આવું.
હા,
હા
પાડ દો.
મારા બાજુ તમે હરખું બા, તમે ના પડો, શાંતિ રાખ, ધીમે રહીને પાડજો પાહું.
લાલભા ત્યાં ના નાખું, મારા પત્તા જ નહીં પૂર્યો.
અરે ચાંગાભાઈ, નાખો નાખો, હજુ તો વીહત પૂરી હ.
વિહજ રે હા ને, નાખી દઉં.
હા ચાંગાભાઈ, આ હારું આપણી લેબડી પર કયો ચડ્યો?
હા, ચો ચો હા ચો હા.
હે, આ હોમાં આપણા શેડ
અલે આ મારા હારું કોક ચડ્યું હે નહીં,
તા આપણી લેબડી છે.
ઓળખાતું નહીં લાલભા. કોણ બરાબર.
હા લે, હડો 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 હડો.
હેડા દંડ બંડ લેવા દો મને.
ઓ બાપ,
આપણી લેબડી મારા લેબડો પાડી જાય.
લાવો લાવો લાવો.
તો આવું હું બે લે લઉં હું.
હા આવો.
આપણી લેબડી લેબડો છ ચિયો.
આ ચિયો ચડ્યો લે. હા
ઉતર કઈ ઉતર તું ને તો ઉતર.
લેબડી અમારી હે ને.
લેબડી અમારી હતી, તું ચા ચડ્યો હું? ઉતર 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 ને તો ઉતર.
તને કઈ અંદર નહીં ઉતર ઉતર
તું ને તો ઉતર,
ઉતર ઉતર. કોને પૂછીને ચડે ભાઈ?
શું
ને તો ઉતર.
લેબડી કોની હે પેલા?
તું આ લેબડી જો.
શંભુભાઈએ કીધું
હા શંભુભાઈ ની નહીં, અમારી હ.
શંભુભાઈ થોડી લેબડી હે, લેબડી અમારી હે.
હું તો નહીં ઉતરવાનો.
ના ચમ ઉતરો ના લેતા હો તમે, હું આના જે પાડું.
પેલી પાઇપ લાવો લાલભાઈ, પાઇપ લેતો આવો.
ઉતાર તું ને તો ઉતર. ઉતર ના ઉતર
મને લેબડો પાડવાનું કીધું, હું લેબડો પાડે. એવું કામ ના કરતી, એવું કામ નહીં કરવાનું.
ઉતર તું ના ઉતર ના ઉતર. ઉતરી જા હજુ તને પ્રેમથી કહું હો. નગ્ગે પાટું લેતા.
તમારી લેબડી નહીં, શંભુજી ની.
અલે અમારી હા તું જોતો ખરો ચોકડ હે લેબડી.
તમારી આવી છે
અલે તને પાછ પૂછવું તો ખરું એમ કહું ઘણી લેબડી હે.
શંભુજી ની.
શંભુજી ને નહીં નેચવાય તું પેલા નેચવાય ને કોઈ જે પાટું હો.
તો લેબડો પાડ્યા વગર તો નહીં ઉતરવાનો.
અરે હું નેચો ઉતરી જાઉં સાચું કહું.
શંભુજી ની લેબડી તમારી નહીં.
અલે ઉતરી ઉતર ને ઉતર
એટલે વાગી જશે, વાગી જશે.
ઉતાર ઉતાર ઉતારું એમ કહું ઉતાર.
લાયો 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 પાઇપ નહીં ઉતરતો.
લેતા હો ને આવો માનતો નહીં ને આલો ને લા.
બહુ ટાણી કરે, બહુ ટાણી કરે. લ્યો
ઓવા ઓવા
લાયો પાઇપ. ઉતર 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 નેચે ઉતર
હહડા હોય. ઉતર ઉતર નેતો ઉતર
ઓય ઉતર, વાગી જશે, વાગી જશે.
ઉતર ઉતર. હા તો ઉતર.
ઉતરી જા નેતો ઉતર.
તમારી લેબડી થોડી હે.
અલે અમારી ઈચ્છા તું ઉતર ને બતાવ.
અલે અમારી છે ને ઉતર નેતો ઉતર નેતો નેતો ઉતર ને કહું ઉપર નાખું નેતો
ઉતર તું નેચે ઉતર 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 ને ભૂઈ પાડ દેશી. ઉતર.
ઉતરું
ઉતરી જા.
હા ઉતર. ટાણી કરે. લાવ આપણું હોટું લાવ, હોટું લાવ.
ટર્ની કરતો નહીં.
ટાણી કરે બા લેબડી અમારી ના.
દાંતનું મેલે કપાળમાં.
હા તું નેચે ઉતર, દાંતે તો મેં લે. પકડજો લાલભાઈ ના હા ને આવો. તને પૂછીને ચડ્યો તું એમ કે.
લાલ જીવે પા.
હા પકડ પકડ. હા
ચાલો ચાલો પોપલા નાખ્યા તો જાઓ તમે.
એટલે મને શંભુભાઈ કહ્યું હતું,
આ લેબડી કોની હે તમે જોવો તો ખરા.
ના હા.
શંભુભાઈ ની
શંભુભાઈ ની નહીં, આ તો અમારી લેબડી હે તમે જોવો તો ખરા.
એમણે મને કહ્યું હતું લેબડો પાડવાનું.
આ શંભુભાઈ ની આ આટલા હોદી હ.
તમારી આવી હશે.
અરે આ જો, આ જો તો હા જો.
અલે આટલા હોદી જ હ એમનું.
મને એમને કહ્યું તો એમની લેબડી હે.
એમને કહ્યું ભાઈ એમના લેબડી તો જો શેડો અમારો.
તમારા મન પૂછવું તો ખરું.
હા
તમને શું લેવું પૂછું? લેબડી એમની હે ને,
અલે શેડો અમારો તો અમને પૂછવું પડે ને.
એમનો શેડો
શંભુભાઈ તો એમ કે આ બધું અમારું તો તમારે થોડું ચડી જવાનું હોય એમ.
લેબડી શંભુભાઈ ની હે.
એમ ના ચડી જવાય.
ના
એ કાલ કોક કે કુવામ પડશે તને કુવામ.
હું શું લે કુવામ પડું?
તાર પછી હા તો પૂછ્યા વગર આ કુના કુની લેબડી.
તું પણ ને તો કુવામ તો.
હા
તમે પૂછ્યા વગર ચડ્યા ચડ્યા જ છે અમે એમ કહું.
હા.
અરે લાફો આ લેબડી શંભુભાઈ,
ચમ ચડ્યા
ઓય ઓય કોને પૂછી, કોને
શંભુભાઈ
તમે? ચમ ચડ્યા હતા?
પૂછી નીકળ્યો?
લેબડી તમારી નહીં, લેબડી તમારી નહીં.
આ બાજુ આ બાજુ તું, આ આ બાજુ આય, આ બાજુ પકડો પકડો લાલભાઈ પકડો, હમણાં થાપાવા
લેબડી તમારી નહીં.
આવું પકડું પકડું.
પડશે. પકડજો હો, પકડજો, થાપાવું.
હા, ચમ ચડ્યા તા તું?
કોને પૂછીને ચડ્યો તું? હા, પકડો પકડો પકડો.
ચમ ચડ્યા તો હું એમ કહું,
બે જા, બે જા.
શંભુજી,
મારા મારા લાલભાઈ મારો.
શંભુજી,
ચમ ચડ્યા તા હું એમ કહું. હા, લેબડી કોની હે?
હા, લેબડી પૂછ્યા વગર આ
તમારી નહીં લેબડી, લેબડી
તમારી લેબડી હે.
મારી જ છે લેબડી.
શંભુજી, શંભુજી
અરે તંબુજી બોલાવો, ગમે બોલાવો.
શંભુજી બોલાવો, ગમે એને બોલાવો, આજ તો થઈ જાય.
થઈ જાય ને તો લેબડી તમારી નહીં આવી.
ના છોડો, આ છોડવાનો નહીં. શંભુજી આવે તો નહીં છોડું લે.
અમારી
શંભુ એમની લેબડી તમારી થોડી હે.
અલે લેબડી અમારી હે તો હોદી તો જુઓ તો ખરા.
આ શેડા જો, તું જો બોબટિયા જો.
હા,
પેલા મને ખબર નહીં, એમને કીધું કે લેબડી મારી પાડ
અરે ઓય,
ના નહીં છોડું ભાઈ.
આપણે લેબડો.
શું લે?
શંભુજી,
ઓ તમે કહ્યું અમને, તમે કહ્યું.
હા,
હોવે લે
આ લેબડી કોની જો?
આ લેબડી જુઓ, આ ચોકન હે.
અલે આ લેબડી ગમે તો પણ અમારી હજમ.
અલે તો મારું તો આટલા હોદી છે.
આ અમારા, હા, આ અમારા શેડામાં જો તમે જો પેલી જો.
હા, શેડામ નહીં, આઈ હોદી હે તમારું.
તમે શ્રીરામ જવા તો આ તમે આઈ જો, આઈ સીધો છે આ બાજુ આઈ જો.
સીધો શેડો નહીં, આ ધારિયા હોદી જ હતું તમારું.
એ ના, આ તમારી એ મોને આ જો આ કેટલી શેતી આ હા,
આ ખોતરી ખોતરી આટલા હોદી લાવી દીધું અમને.
એ બધું જો, આ લેબડી તમારો, આ તમારો ભાગ રહ્યો ને, આ તમારામાં આવે ને અમારે અમારામાં આવે આવી સાહેબ.
એ ના, આ વચ્ચે વચ.
અલ્યા શેડા દેખાય તમને? શેડા દેખાય? શેડા દેખાય?
અલ્યા તમે આ ધારીએ બારીએ ખોતીને તમે આયા,
અને આ ધારિયો બધું ખોતરીને તો લાવી દીધું.
પણ તમે હમણાં થાપા આવશો કેમ? શું કામ મંડળ છે?
પણ અમારે પૂછવું તો પડે ને.
પૂછ્યા વગર ચમ ચડી ગયા?
શું પૂછવાનું તમને?
પણ લેબડી અમારી આવી એમ કહું.
અલે અમારી લેબડી છે, કોને પૂછવું તમે?
અલે આ નહીં મોને એમને એમ હવે શંભુભાઈ આ તો લેબડી અમારી જ છે તમ.
કોને માર્યો તમે? લે
હા,
અને લેબડી બે પાડવા નહીં આજ પછી હવે.
પૂછ્યા વગર ચડતા નહીં ઉપર.
અને તમારે જે સરપંચ બોલાવે બોલાવે, જેમ બોલાવે બોલાવે, લાવો જાઓ.
હા, એ બેઠે,
આ લેબડી અમારી જ છે.
અલે આ
હા, એ બેઠા જ છીએ.
કોણ બોલાવે? લેબડી અમની હે.
લેબડી તમારી તો ઉખાડી લેલા અમારા જમીનમાં.
બંધ થાય નકર એવડે એક થાપા એવડે ખબર પડે તમારે?
અલે મન દાબાવો, મન
બોલે
ઓય, હા,
દાબાવો.
બોલશે યાર, ખબર પડે?
કેમ બોલે તમે?
ખબર પડે તમારે?
માર માર કર, માર માર કર, માર માર કર.
આ લેબડી અમારી છે, ખબર હે?
આવો આવો, લેબડી તમારી, તમારી લેબડી, તમારી લેબડી.
આ લેબડી અમારી.
પોપટા માથું કોઈ નાખી તારું.
અલ્યા માથેથી બોલું તારો ફોન નાખ્યો હું.
પકડો લાલભાઈ, પકડો પકડો, પકડજો પકડજો પકડજો, પકડો પકડો લાલભાઈ પકડજો.
લેબડી અમારી છે તો ખબર ના પડે તમારે?
પોપટ મારો.
હેડી એ હેડી એ હેડી એ હેડી એ હેડી એ હેડી
મારા હારા વાદળા તો બહુ આયા. આ મારા હારે બધું બગાડી બગાડી નાખ્યું. કશું ના બહુ શેકવા કઈ પાકવા જ નહીં દેતા.
એ જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
અલે ચિયા બોલે હલે?
એટલે પેન કોક બોલે છે.
કોણ? હા,
એટલે જય શું
જવું તો પડશે જ ને. તો બમાવું જો ખાલી. ઓવે
હે તો જતા એને
બમાવા પડશે આજ તો.
સારું લેબડું લેબડો મારો લેબડો મેં પાડ્યો.
લે આપણો
લેબડો, આ લેબડી અમારી છે. અરે ઓય પોપટિયા ટળી નાખે તું.
લે આપણો મારો
લેબડી અમારી છે, પણ લેબડી અમારી
લે ઉભા રહો, લે ઉભા રહો, લે.
લે મેલો તમે મેલો યાર. આ લેબડી અમારી અમારી લેબડી.
તને માથું બહુ પડે છે.
આ લેબડી મારી હે.
હા, બરાબર. શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ નહીં રખાય. એ પોપટિયા, તું બોલે નહીં વધાર.
હા, હા, વાંધો નહીં.
આ લેબડી જો, આ લેબડી જો તમે.
એ શું થાય?
લેબડી જોવા દે.
આ તારું.
આ બધું કાપી નાખ્યું, બધું કાપી નાખ્યું.
હા, આ જો, આ બધું કાપી નાખી, આખી લેબડી કાપી નાખી આ.
અરે લે.
હા હા, શાંતિ રાખો.
આ મારું કાપી ગયા.
ઓય ઓય, બરાબર.
હા હા, શાંતિ રાખો.
આ લેબડો આ જુઓ તમે.
લેબડી શંભુજી ની હે.
અલ્યા પોપટિયા, તને ખબર ના પડે, તું જાને.
શંભુજી,
શંભુજી લેબડી.
આ પોપટિયા, તને લેબડી અરે અમારી લેબડી હે.
શાંતિ રાખો, ખબર નહીં પડતી.
તમે જપો નકર માર ખાશો.
માર ખાશે.
હા, લેબડી, આ લેબડી જોવો તમે.
હા હા હા,
દેખાય.
કશો વાંધો નહીં,
આ ગોળી ગોળી લઈ
કશું
કશો વાંધો નહીં,
ગયા તમે.
હા,
શાંતિ રાખો.
શાંતિ રાખો, શાંતિ રાખો. બોલશો નહીં, બે અમે એકેય પાર્ટી.
ધીરજ નો ફળ મેઠો એવો, પછી બહુ મજા સારું નહીં એમ.
આ બધો લેબડો મારો પાડી ગયા.
જો
હા, બોલવાનું નહીં, શાંતિ રાખો.
લેબડો અમારો પાડે પણ અમન ટાણી કરી જાય આવા.
અરે પણ આ દિનભા કરે ખરું.
આ બધું બૂઠું કરી નાખ્યું.
અરે બરાબર યાર,
હા, કશો વાંધો નહીં.
આ બધું બૂઠું કરી નાખ્યું.
તમારી વાત લાખ રૂપિયાની.
તમારી લાખ.
ઉભા રહો, ઉભા રહો, બોલશો ને ન્યાય
શંભુજી ની હે લેબડી.
બોલશો નહીં, બોલશો નહીં, ન્યાય થશે.
થશે.
બોલો.
આ વેચ્યું, આ બે એનામાં અડધું અડધું હતું,
બેના બધું જ આવ્યું ને.
હા,
તો પછી યાર તમારા થોડી લેબડી હોય યાર, અડધું આટલો થાય.
ખોતરી ખોતરી લઈ ગયા.
એટલે આ મારા દિનભા, તમે આ બાજુ આવો.
હા,
આ જુઓ, આ લેબડી એમની આ બાજુ, પેલી લેબડી આ બાજુ,
આ જુઓ જુઓ.
મારે એ નહીં કેવું, આ પેલી લેબડી હમણાં એ બરોબર આ
આ શેડો.
આ એમ નહીં, આના પાડી જાય.
કેટલી શેટી છે જો. આ દેખી તું, આ દેખી તો
હા, પણ
બધું ઠૂઠું કરી નાખ્યું.
પોપટ અન્યાય લડવા નહીં કરતો આવો.
આવી નહીં, પણ અમારી જ છે.
આ કાપી કાપીને લઈ ગયા બધું.
આ તો હારું, આ લાલબા જોઈ ગયા.
શાંતિ રાખો. હા રેનો, આ લેબડો જ પાડે હું બરોબર એમનો ડો.
ના, લેબડો નહીં હાલવાનો આપણો.
ના ના,
લેબડો બેબડો
ઓય, અમે પાડ્યો, અમે તો લઈ જવાના.
એ લેબડો બધા શાંતિ રાખો યાર,
લેબડાની વાત નહીં, લેબડાની વાત નહીં હો.
શાંતિ રાખો, શાંતિ રાખો,
એટલે આ દિનભાઈ અમે આયા, હવે મોન જેવું શું કર્યું?
લે શાંતિ રાખો યાર. કોક નું મોને યાર, આ ધનજી શેઠ યાર.
એટલે હા,
ઓહો,
એ તમે આ ધનજીભાઈ એટલે બચી ગયો આવો ને, માર ખાધા મરી જતા આજે.
થોડું મોન રાખો, થોડું મોન. હા, મોન રાખો.
કોને કોને વાળી કારખાનામાં હો મોને કામ કરો હો?
તમે લેબડો તમારો છો એટલે તમે લેબડો વેન લો લાલબા.
તમે થોડુંક તો રાખો યાર,
લાલબા, આપણે લેબડો નહીં, લેબડો નહીં આપણે.
એ
પાડ્યો અમે
તો મોન રાખો યાર, ધનજીભાઈ શેઠ તું.
પાડ્યો.
મોન
ઉપર
લેબડો નહીં મળે,
રાખો.
ચડી ચડીને અમે પાડ્યો. આપણે વેણો શંભુજી, આપણે વેણો લેબડો,
એ બર્યો બર્યો
ના,
આપણે વેણવાનો.
બર્યો. એટલે કૂતરું બસકું પર છે, આપણે કૂતરા થોડા બસકું પર.
લેબડો નહીં મળે ભાઈ.
કૂતરા પણ નહીં, ઉપર ચડીને પાડ્યો અમે.
જાઓ તમે.
તમારી ભૂલ કહેવાય.
આ તો આજ લઈ જવા દો તો ફરી આવો ચડી જાય, લેબડો પાડી જાય અમારો.
હા, ના ના, તમે લઈ જાવ લેબડો.
અને 2 કલાક નો ચડ્યો લેબડો લેબડો તમારે લઈ જવાનો.
ના, લેબડો નહીં મળે, લેબડો નહીં મળે,
ના, બસ બસ, આપણે નહીં જોતું લેબડો.
નહીં જોતો પોપટે.
નહીં તો જોઈએ.
લેબડો નહીં મળે ભાઈ.
આપણો બેબડો નહીં.
તમારે ઘેર ડોબો નહીં તમ.
ના, બસ
એ લાલભા, તમે શાંતિ રાખવાની યાર, તમે લેબડો આલી દીધો.
લેબડો લીધો, તમે જાઓ જાઓ
જાઓ.
હા, લાલભાઈ પાઇપ લેવાની આપડે તો આ લઈ જાય તો પાઇપ
જાઓ. પાઇપ લઈ જાઓ.
બોર બનાવ લાઈટ, બોર બનાવ લાઈટ નહીં ગાડી.
હવે બોર બનાવવાનો પોપટિયા.
જાઓ હેડો.
એટલે આપડે પાછો ચોટાડ દે, તારો ઉપર ચોટાડ દે જા.
તો આપણે ગોબર નાખી દો, અમારા કામ નહીં મળે.
હા, જા જા.
ચોટાડ દે ઉપર, ચોટાડ દે પાછો જા.
હવે તો પૂરિયા હોય ને, પૂરિયા લઈ ગયા.
લઈ જાઓ તમને, પૂજો નાખો.
હા, પૂજા પૂજા લઈ જાઓ, બધું ઠેકાણું આપણા ભાગનું બધું કરો.
વ્યવહારની અંદર લડાઈ નીકળે.
ના,
એટલે હારે પૂરિયા મેં કહ્યા કે હવે આવશે તો લેબડો પાડી આવશે, અમે તો બધું કર્યું, લડવાર કરી.
અરે આ પોપટલાલ, તમારે જોવું તો જોઈએ કે આ લેબડો જો પણ.
લેબડો શંભુજી કીધું કે લેબડી મારી ચડી જાવ ઉપર પાડીએ.
એટલે પણ જોવાનું જોવાનું.